તો સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો આગામી 3 કલાક બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, વલસાડ અને ડાંગમાં ભારે વરસાદની શક્યતા. ગુજરાતમાં મેઘો જોરદાર વરસ્યો. વલસાડ, ડાંગ, નવસારી સહિતના જિલ્લામાં મેઘમહેર. ગુજરાત સહિત 5 રાજ્યમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી વરસાદની ચેતવણી જાહેર કરી છે. તો આંધી વાવાઝોડાની ચેતવણી પણ આપવામાં આવી છે. તો ઓફશોર ટ્રફ અને cyclone સર્ક્યુલેશનના કારણે ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી. તો હવામાન વિભાગે ગુજરાતમાં દરિયા વિસ્તારમાં પવનની ઝડપ 45 કિમી પ્રતિ કલાકની રહેવાની આગાહી કરી છે. તો માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. પણ બીજા સમાચારની વાત કરીએ તો આજે આટલા વિસ્તારમાં જોરદાર વરસાદની આગાહી. છોટાઉદેપુર, બનાસકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો નર્મદા, મહીસાગર, દાહોદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો 4 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના અનેક રાજ્યમાં મેઘો મહેરબાન થયો છે. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, કેરળમાં વરસાદી કહેર જોવા મળ્યો. તો ભારે વરસાદના કારણે ભૂસ્ખલન થતાં જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. તો કેદારનાથમાં લોકો ફસાયા. ગુજરાતમાં મેઘરાજા તાડમાર વરસી રહ્યા છે. તો પવન સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં વરસાદ અંગે મોટી ચેતવણી આપી છે. તો હવામાન વિભાગ તરફથી જણાવવામાં આવ્યું છે કે આ સમયગાળામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસું આગામી 3 દિવસમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં ભારે વરસાદ લાવવાની તૈયારીમાં છે, જેના કારણે દિલ્હી એનસીઆરસીમાં ભારે વરસાદની સંભાવના. આ સિવાય મધ્ય ભારતમાં આગામી 4થી 5 દિવસ સુધી વરસાદની ગતિવિધિ જોરથી ચાલવાની છે. તો મહારાષ્ટ્ર, કર્ણાટક, ગુજરાત, ગોવા, પશ્ચિમ મધ્યપ્રદેશ જેવા રાજ્યમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તો ગુજરાતમાં આગામી 5થી 6 ઓગસ્ટ દરમિયાન જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે 5 ઓગસ્ટે ગુજરાતના નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી જિલ્લામાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો આ વિસ્તારમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા તમામ જિલ્લામાં 2થી 7 ઇંચ જેટલો વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ હવામાન નિષ્ણાત દ્વારા ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ પ્રમાણે આગામી 2 દિવસ સુધી દક્ષિણ ગુજરાત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લામાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો દમણ, દાદરાનગર હવેલી, સેલવાસના વિસ્તારમાં વરસાદની શક્યતા. દક્ષિણ ગુજરાતના કોઈપણ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 2-3 દિવસથી હળવાથી ભારે વરસાદ વરસી રહ્યો છે. તો આજે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં મેઘો વરસ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે આવતીકાલે પણ નવસારી, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા તેમજ નર્મદા, ભરૂચ, સુરત, ડાંગમાં ભારે વરસાદ થઈ શકે છે. તો ફટાફટ જે સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદના બીજા રાઉન્ડ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 6 દિવસ દરમિયાન રાજ્યના અનેક જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. ત્યારે સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા, દાહોદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહીસાગર, ભરૂચ, ડાંગ, નર્મદા, તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અન્ય જિલ્લામાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જારી કરાયું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ મોટાભાગના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ થઈ રહ્યો છે. તો વરસાદી સિસ્ટમ સક્રિય થતાં હવામાન વિભાગે અનેક જિલ્લામાં વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના 16 જિલ્લામાં ભારે વરસાદ આવી શકે છે. તો રાજ્યના 16 જિલ્લામાં છૂટોછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના 3 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તેમજ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના 13 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણમાં ઓરેન્જ એલર્ટ સાથે વરસાદની આગાહી કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના વિવિધ ભાગોમાં હળવાથી લઈને અતિભારે વરસાદ પડી રહ્યો છે. તો ગુજરાતમાં હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિત દેશના મોટાભાગના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો હવામાન વિભાગના રિપોર્ટ પ્રમાણે આજે દિલ્હી એનસીઆરમાં વાદળછાયું વાતાવરણ સાથે હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસેલા વરસાદ અને ઉપરવાસમાંથી થયેલી પાણીની ભરપૂર આવકથી રાજ્યના 77 જળાશયો હાઈ એલર્ટ પર રખાયા છે. તે 90%થી વધુ ભરાયેલા જળાશયોમાં 56 હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે, જ્યારે 80થી 90% ભરાયેલા 10 ડેમો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના હવામાન વિભાગે આગામી 3 દિવસને લઈને રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો 4 ઓગસ્ટ દરમિયાન મેઘરાજા અમદાવાદ સહિત રાજ્યના અનેક વિસ્તારમાં ધમરોળી રહ્યા છે. તો આગાહી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો વરસાદની સાથે પવન પણ ફૂંકાઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બિહાર સરકારનો મોટો નિર્ણય, ખેડૂતોને ડીઝલ પર મળશે સબસિડી. જી હા દોસ્તો, આ યોજનાથી ખેડૂતો સિંચાઈ માટે ડીઝલ પર ઓછા પૈસા ખર્ચે તેને પાક સારો થશે. તો તમારી જમીન તમારા નામે હોય કે ભાડા ઉપર હોય તો આ યોજનાનો લાભ લઈ શકો છો. તો ડીઝલ પંપસેટ દ્વારા ખરીફ પાકની સિંચાઈ માટે ડીઝલ પર 75 રૂપિયા પ્રતિ લીટરે 750 રૂપિયાની સબસિડી મળશે. તો ખેડૂત ભાઈઓ 30 ઓક્ટોબર 2024 સુધી આ યોજનાનો લાભ લઈ શકે છે.
સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ખેતીમાં મળશે એવોર્ડ. જી હા દોસ્તો, કૃષિ સાહસોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ખેડૂતોને કૃષિ, બાગાયત, પશુપાલન, ડેરી, સજીવ ખેતી, નવીન ખેતીમાં એવોર્ડ આપવામાં આવશે. તો આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે. તો રાજ્ય, જિલ્લા અને પંચાયત સમિતિ સ્તરે પુરસ્કૃત કરવામાં આવશે. તો પંચાયત સ્તરે 10,000 રૂપિયા, જિલ્લા સ્તરે 25,000 રૂપિયા અને રાજ્ય કક્ષાએ 50,000 રૂપિયા ઇનામની રકમ આપવામાં આવશે. તો આ એવોર્ડ માટે છેલ્લી તારીખ 31 ઓગસ્ટ 2024 છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા યોજનાને લઈને મોટા સમાચાર. હાથ વડે કામગીરી કરતા તમામ કારીગરને પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ લઈ શકે છે. તો આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન બાદ લાભાર્થીને પીએમ વિશ્વકર્મા સર્ટિફિકેટ અને આઈડી કાર્ડ આપવામાં આવશે. કૌશલ્ય ચકાસણી પછી લાભાર્થીને 15,000 રૂપિયાની ટૂલ કીટ આપવામાં આવશે. તો લાભાર્થીને દૈનિક 500 રૂપિયા સ્ટાઇપન્ડ સાથે બેઝિક કૌશલ્ય તાલીમ આપવામાં આવશે. બેઝિક કૌશલ્ય તાલીમ બાદ લાભાર્થીને 18 મહિનાની મુદત સાથે 1 લાખ સુધીની કોલેટરલ ફ્રી લોન મેળવવા પાત્ર બનશે. હજુ પણ 6 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં રવિવારે પણ ભારે વરસાદનું એલર્ટ અપાયું છે. તો સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી. જ્યારે નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદમાં સામાન્ય વરસાદ રહેશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી. ભૌગોલિક સ્થિતિના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા. તો 5થી 6 ઓગસ્ટ વચ્ચે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ રહેશે, જેની અસર ગુજરાતમાં થવાની શક્યતા. તો 8, 9 અને 10 ઓગસ્ટે મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. તો ગુજરાતમાં 11 અને 12 ઓગસ્ટમાં ભારે વરસાદ રહેશે. તો દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવવાની શક્યતા. તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા. તો 23 ઓગસ્ટથી વરસાદી ઝાપટા પડવાની જ રહેશે. તો 2 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે સવારથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. તો રાજ્યના કુલ 139 તાલુકામાં હળવાથી લઈને ભારે વરસાદ જોવા મળ્યો, જેમાં સૌથી વધુ વરસાદ વાંસદામાં 72 મીમી વરસાદ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જળ સંપત્તિ વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં વરસી રહેલા સાર્વત્રિક વરસાદના પરિણામે 48 જળાશયો સંપૂર્ણ અને 9 જળાશયો 70%થી લઈને 100% ભરાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના 14 તાલુકામાં 2 ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો. તો 43 તાલુકામાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ જોવા મળ્યો, જ્યારે 172 તાલુકામાં સામાન્યથી 1 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો. ત્યારે વરસાદના પગલે રાજ્યના અનેક તળાવો અને ચેકડેમો ઓવરફ્લો થયા.
ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 5 ઓગસ્ટે આટલા વિસ્તારમાં જોરદાર વરસાદની આગાહી, જેમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી 3 દિવસ દરિયાકાંઠાના જિલ્લામાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. તો સમગ્ર રાજ્યમાં આગામી 2 દિવસ ગાજવીજ સાથે વરસાદ રહેશે. તો પવનની ઝડપ 45 પ્રતિ કલાકની રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેદારનાથમાં ફસાયેલા અરવલ્લીના 8 સહિત ઉત્તર ગુજરાતના 16 યાત્રીનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરાયું, જેમાં બાયડના 5, ભિલોડાના 2 અને મોડાસાના એક વ્યક્તિનો સમાવેશ હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. તો 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત 69,980 રૂપિયા છે, જ્યારે મોટાભાગના શહેરમાં 10 ગ્રામ સોનાની કિંમતમાં 600 રૂપિયા મોંઘી થઈ છે, જ્યારે ચાંદીની કિંમત 86,600 રૂપિયા જોવા મળી. તો ગઈકાલની સરખામણીએ 2000 રૂપિયાનો વધારો જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલકોને આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી ખાતે આજે ખાસ સાધારણ સભા યોજાઈ હતી. તો સાબર ડેરી દ્વારા 602 કરોડ રૂપિયાના ભાવફેર પેટે બંને જિલ્લાના પશુપાલકોને ચૂકવણીની જાહેરાત કરી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારત સરકારે ખાતર નિયંત્રણ આદેશ 1985 હેઠળ ચોક્કસ કંપની દ્વારા ઉત્પાદિત નેનો યુરિયા અને નેનો ડીએપીની સ્પષ્ટીકરણો સૂચિત કર્યા છે. ત્યારબાદ 26.62 કરોડ બોટલ વાર્ષિક ક્ષમતાવાળા નેનો યુરિયા પ્લાન્ટ અને વાર્ષિક ક્ષમતાવાળા 4 નેનો ડીએપી પ્લાન્ટને જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સામાન્ય રીતે દર વર્ષે વરસાદની મોસમમાં શાકભાજી મોંઘા થઈ જાય છે, પરંતુ આ વખતે તેની અસર ઘણી વધારે હતી. તો છેલ્લા એક મહિનામાં ટમેટાના ભાવ આસમાને પહોંચ્યા છે. તો સરકારની દરમિયાનગીરી બાદ લોકોને ટમેટાના ભાવમાં રાહત મળી હતી, પરંતુ ડુંગળીનું બજેટ બગડ્યું છે. જી હા દોસ્તો, પહેલાં ડુંગળી 20 રૂપિયાની કિલો મળી રહી હતી, જે અત્યારે 80 રૂપિયાની કિલો જોવા મળી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી ઓગસ્ટ મહિનામાં સાતમ આઠમનો તહેવાર આવે છે, ત્યારે તહેવારોને ધ્યાનમાં લઈને સસ્તા અનાજનો પુરવઠો સમય મર્યાદા મળે તે માટે સસ્તા અનાજના દુકાનદારોએ પુરવઠો અધિકારીને લેખિતની રજૂઆત કરી છે.